Hello guys, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું બનાવું છું દાલ બાટી. તો હું દાલ બાટી કેવી રીતે બનાવું છું તમે આખા બ્લોગમાં મારી જોડે બન્યા રહેજો. હા, તો ગાઈઝ, દાલ બાટી બનાવું છું. તો જો આ ડુંગળી, આની અંદર ટામેટું, પછી લસણ, પછી આદુ, એ બધું મિક્સ કરવાનું હોય દાલ બાટી માટે. આ દાળ છે, દાળ હમણાં પતી ગઈ હતી તો દુકાનથી આજે તો મંગાવી. સ્ટોક પૂરો થઈ ગયો દાળનો, દાલ બાટીની દુકાનથી મંગાવી. થોડી ઘરમાં પડી છે તો મેં મિક્સ કરે. આ ભૈરણ છે બાટો બનાવવા માટે. તો હું દાલ બાટી કઈ રીતે બનાવું છું ને તમને લોકોને બતાવે. હા, જોજો તમે. તો જો મિત્રો, દાળ મેં ચૂલા ઉપર મૂકી દીધી છે. સરસ રીતે દાળ થઈ જાય ને તો પછી આપણે બનાવી દઈશું. દાળ ચડવા માટે કુકર ચૂલા ઉપર મૂકી દીધું છે. ચૂલા ઉપર જે બને ને ગેસ ઉપર ના બને, મજા ના આવે, મતલબ એટલી બધી ખાવાની. એટલા માટે મેં ચૂલા ઉપર દાળ મૂકી છે. જુઓ કુકરમાં, આ દેખો. તો દાલ બાટી માટે મેં ટોમેટું, મરચો, ડુંગળી, પછી લસણ, આદુ નહીં, આદુ પતી ગયું કાલે જ. આજે બજાર ગયો નહીં તે લાયો નહીં ગોમમાં, મતલબ બજાર એટલે ગોમમાં અમારા, તો આદુ નહીં, તો આટલું યુઝ કરવાનું છે. બધા મસાલા, પછી ગરમ મસાલો, બધું મિક્સ કરીને સરસ રીતે એડ કરીને મિક્સરમાં ક્રશ કરી અને આનું ગ્રેવી બનાવી દઈશું. ગ્રેવી બનાવીને પછી મસ્ત ટેસ્ટ ટેસ્ટી દાળ મસ્ત વઘારે. પછી હે ને તે બાટો બનાવવા માટે ભૈરન, ભૈરનમાં જે જે એડ કરવાનું થશે ને હું તમને બતાવે. હા, તો ગાઈઝ, આ મારું ઘર છે. જુઓ, આ મારું ઘર, આ જોગણીમાન મંદિર. પેલું બાજુમાં રહ્યું ને એ થોડું બનાવીને મૂક્યું છે, થોડું બનાવવાનું બાકી છે. એ બોલવું કર્યું તું? આ મારું ઘર છે. અય, આવું લાયો તું? હું લાયો? બટાકુ? અલ્યા, બ જો પેલું મારે ને ઘોઘેડા કરો. અય, તા ફ્રેન્ડ આય રહ્યો? બોલું એ રો બીવાય કારો મને હોટી લઈને મારશે. જોવા ના મારાય. ઓય, ડફોડ ડફોડ મારતા શીખ્યો. આમ કે ઘાલ દીધું મોઢા ઉપર પેલા. હલકો હે રે મારે એક નંબર નો હે. જો જોજો, એ પેલા પેલા છોકરાને મારવા જાય હે. શું કર્યું વિવાન? વિવાન મારે બેટા તન? વિવાન મારો તન? બોલાય પોણી આવ્યું તો બધું રમણ ભમણ થયું. પેલી શિલ્પા ટુકડો દોવો.
ઘંટીમાં લોટ ચડાયા ઘઉંનો, જો આ ઘઉંનો લોટ. મિક્સર ભરાયું પેલું પેલું મિક્સર કાઢો કબાટમાંથી. કોના ઘેર આવું જૂનું કબાટ છે? મારા ઘેર છે જો. હું ક્યાં આજે રાતે ગરબામાં જતો ને તો બધું એમના એમ શેટીમાં એમના એમ પડ્યું રમણ ભમણ. ઇગ્નોર કરજો હો, કારણ કે આજે થાક્યો હતો ને તો હુઈ જતો. મિક્સર ભરાઈ લે અને બહુ જોર આવે હો, એક ટોપું એ નહીં કરતી, બહુ તપ. આ હું બોલી બોલીને આટલું મિક્સર ભરાવડાવું, કારણ કે મને એક વખત કરંટ આવ્યો હતો ને તો મને બહુ બીક લાગે, એટલે હું પ્લગમાં કોઈ ભરાવતી નહીં, ચોપે નહીં પાડતી. બીક લાગે ને હું ચોપ નહીં પાડતી હો. મિક્સરના ભૂંગળી બનાવી હતી. દાલ બાટી કને ખાવી છે કમેન્ટ કરજો. દાલ બાટી ખાવી હોય આવજો મારા ઘેર, હું મસ્ત દાલ બાટી બનાવીને ખવડાવે હો. જો ગાઈઝ, મેં ભૈરણ લઈ લીધું છે બાટો બનાવવા માટે. એની અંદર મેં થોડું મરચું, હળદર, પછી થોડું જીરું, પછી અજમો, ઘી, તેલ એવું રેડી અને મેં બાટો બનાવવા માટે મસ્ત ભૈરણ તૈયાર કરી દીધું છે લોટ. તો તમે તમારી રીતે તમે ઘેર જેટલા લોકો હોય એ રીતે યુઝ કરીને તમે લઈ શકો છો. એટલે હું આટલું મારા ઘરમાં ચાલે એટલું મેં લીધું છે, જોઈ લો, તમે એટલું લઈ શકો તમારે જેટલું હોય. તો જુઓ ગાઈઝ, બાટો બની ગયો છે મારો. બસ સરસ અને તેલમાં તરી દેવાનો. આ રીતે બાટો બનાવે ને તો જલ્દી મતલબ તરાઈ જાય એટલા માટે. દેખો મસ્ત રીતે આટલો બાટો તમારે બહુ થઈ છે સરસ રીતે. તમે આમાં મતલબ ઘીનો બી યુઝ કરી શકો, બટ અમે ઘી યુઝ નહીં કરતા. અમને મતલબ કોઈને ઘીવાળું એ રીતેનું ભાવતું નહીં, તો હું તેલ યુઝ કરું છું. તમે તમારી રીતે તમને જે યોગ્ય લાગે તમે યુઝ કરી શકો છો. તો ગાઈઝ જો અમે સરસ વઘાર કરી દીધો છે. એ થોડું અંધારા જેવું આવે છે ને એટલે વઘાર તમને બરાબર દેખાતું નથી, દેખો. બાકી બહુ જોરદાર સ્મેલ તો એટલી મસ્ત આવે છે ને આની, મસ્ત. તો ગાઈઝ મેં વઘાર કરી દીધો છે. વઘાર કરીને હવે અહીંયા ડાયરેક્ટ કુકરની અંદર હું નાખી દઉં અને સરસ દાળ ઉકાળી દઈએ. પછી ને તો ડાયરેક્ટ બાટો તરત ફાવે. કોણ કોણ ઘેર દાલ બાટી બનાવે? મારી તો ફેવરેટ, મને તો મજા આવે દાલ બાટી ખાવાની.
બાર ચૂલા ઉપર બનાવી, ચૂલા ઉપર બનાવીને તો બહુ મજા આવે ખાવાની, એટલા માટે. ઓ રાખજે મોઢે નંબર મારો, કે લખતી ના કાગળ મો, અરે કોઈ જોઈ જશે તો પછી ઝઘડા થશે ઘરમાં. કે ઘરવાળોની વાતમાં કઉ છું તું આઈ જોય ના, એ હાહરિયાનું સુખ જોઈને મન ભૂલી જાય ના. અંદર પડ્યા તો હો હાબુ. સારું કરજો બાપા. તો ગાઈસ જો બાટો તરાઈશું. માપું મેચ ગેસની ફ્લેમ ધીમી કરી દીધી છે કે બાટો વધારે પેલો એ ના થઈ જાય, અંદરથી સાળો એવો ચડ એટલા માટે. દેખો જુઓ, મોખો એ બહુ આવી જાય. દાળ બની ગઈ છે આપણી, પણ દાળમાં કુકરમાં સીટી થોડી વધારે પેલી થઈ જાય ને, વાગી જાય મું અંદર જાય તો પછી બધું બહાર આવી ગયું. એટલે જો આ રીતે બાટો બનાવું છું, બાટો તરાઈશું મારો. તો મારા વીડિયો તમને કેવો લાગ્યો મને કહેજો કમેન્ટ. આ રીતે તો ગાઈઝ આ રીતે લાલ લાલ બાટો થઈ તો કાઢી લેવાનો, કારણ કે પ્રોપર થઈ ગયો હોય મતલબ, તો એ કાઢીને આપણે બીજો મૂકી દઈએ. ચલો ગાઈઝ, મારો આખો વ્લોગ તમને કેવો લાગ્યો તમે મને કમેન્ટમાં જણાવજો કે મેં દાલબાટી કેવી બનાવી. ખાવા માટે તો આયા નહીં તો તમને ખબર નહીં હોય કેવી બનાવી, પણ બહુ મસ્ત જ બનાવી છે. પણ તમને મારો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય માતાજી.